સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
કળશમાં કળા બિરાજે ભાઈ, અરે કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નો દેવળમાં પીર પોતે બિરાજે, મારો રામદેવ જ્યોતિ સ્વરૂપ. ઓરે દેવળમાં પીર પોતે બિરાજે રામ, મારો રામદેવ જ્યોતિ સ્વરૂપ, મારો રામદેવ જ્યોતિ. આજ નાનું એવું ટેજ છે ને, કાં તો કાવડા આ મારવાના કાં આ મારવાના એવું લાગે છે. બી ધબધબાટી જ બોલાવો તમે, કાંઈક આમાં સમજાય એવું કરો. પણ બાપ, જેને જેને ભક્તિ કરી છે ને એના પ્રમાણ આપ્યા છે, પ્રમાણ વગરની વસ્તુ નથી. હે, આ દુનિયામાં જેને જેને ભજન કર્યું છે એને એના પ્રમાણ આપ્યા છે. કોઈએ થોડું કર્યું, કોઈએ ઝાઝું કર્યું. હે, થોડી ઝાઝી એની નિશાની આપતા જાય બાપ. મારો કે તમારો દીકરો ભણવા જતો હોય નિશાળમાં 12 ચોપડી હોતી ભણે અને ભણવા જાય ને બાપા, એની પરીક્ષાઓ આવે હો બાપા, આપણી નો આવે. હાસી ખોટી પરીક્ષા એની આવે 12 મહિને, આપણી પરીક્ષા નો આવે, કારણ કે આપણે ભણવા નથી જતા. ભણે એની આવે, સતને કસોટી આવે બાપ. કારણ મરુધરાની માલિપા જેથી રામદેવજી મહારાજનો જન્મ થયો ને પછી નાના નાના બાળકો બાપ એ ધીમે ધીમે મોટા થતા ગયા અને એને એમ થયું આ તો રાજાના કુંવર પણ ગેડી દડે રમવા એ ગોવાળિયાની હારે બાપ જાય.
એમ કરતા કરતા એક દિવસ જંગલની માલપા, વગડાની માલપા એક નાની એવી ટેકરી, ટેકરી માથે એક બાળકી બેઠેલી અને અહીંયા રામદેવજી મહારાજને ગોવાળિયા ગેડી દડે રમે. પણ એમ કરતા કરતા રમતા રમત રમતા રમતા બાપ ધણી રામદેવજી મહારાજની દ્રષ્ટિ ઓલી દીકરી માથે પડી. ઓલી બાળકી જે બેઠી હતી ને એની માથે પડી. એટલે ધીમે ધીમે એની પાસે ગયા, બેન તું ગાયું સારવા આવે છો? કે હા વીરા, હું ગાયું સારવા આવું છું. એમ કે હા. કે બેન તારું નામ શું? કે ભાઈ મારું નામ ડાલી. તો બેન આ બધા અમે ગોવાળિયા રમી છે, તને રમવાની ઈચ્છા નથી થતી? કે ભાઈ મને રમવાની ઈચ્છા તો ઘણી થાય છે વીરા, પણ હું મેઘવાળ સમાજમાંથી આવું છું. હે, મેઘવાળ સમાજમાંથી આવું છું, મારાથી તમારી ભેગું ન રમાય, તમે તો રાજાના કુંવર. હે, અમે હાલની તોય અમારી વાહણ જરડા બાંધવા પડે, અમે બોલીને તોય બાપ અમારા સાથીએ કુરડિયું બાંધવી પડે, અમારો પડસાયો તમારી માથે ન પડવા દેવાય. પણ આ તો બાપ પરમેશ્વર હતો, તનકી તો જાણે પણ મનકી હોય તે જાણે મારા બાપ. હે, એને પહેલી દ્રષ્ટિમાં ઓળખી લીધી હતી કે આ કોણ છે એમ. અને એમ વાતો કરતા કરતા રામદેવજી મહારાજ એની પડખે બેઠા અને કીધું, બેન આ દુનિયાની માલિપા કોઈ મેઘવાળ નથી, આ દુનિયાની માલિપા રાજા હોય કે રંક હોય, સબ ઘટમાં મારો સાહેબો મારો રામ બિરાજે બાપ. કે ભાઈ બધી વાત હાસી, પણ હું તમારી ભેગી રમવા આવું ને બાપ, તમારા બાપા છે ને રાજા છે ને અમને રાજમાંથી કાઢી મેકે. કે ડાલી ડાલી અમારી ભેગી રમવા હાલ, રાજની માલિપાથી તમને કોઈ કાઢી મેકે, તમને કોઈ કાંઈ કે, એની જવાબદારી મારી. હે, કે જવાબદારી મારી એમ કે હા. એ ધીમે ધીમે ડાલી રમવા ગઈ. એક દી, બે દી, એક મહિનો, બે મહિનો, એમ કરતા કરતા ડાલી ઠેઠ રાજ હોદી વહી ગઈ બાપ. એ રાજ હોદી વહી ગઈ એટલું નહીં, સમયને જાતા વાર ન લાગે બાપ. બળેવ આપણે જેને કહી, જેને રક્ષાબંધન કહેવી છે, એનો તહેવાર આવ્યો. એ તહેવાર આવ્યો, સાંજનો સમય, રામદેવ અને વિરમદેવ રમતા રમતા પાછા ગોવાળિયા પહાણ જાય. એ જાય એટલું નહીં, ડાલીને યાદ આવી ગયું કે આજ બળેવ છે, આજ રક્ષાબંધન છે. હે, તો રામદેવ મને બેન કહે છે, હું એને ભાઈ કહું, મારે એને રાખડી બાંધવી પડે.
એ ધીમે ધીમે રામદેવજી મહારાજ પાસે જઈ અને ડાલી એમ કે ભાઈ તું મને બેન કહેશો ને? કે હા બેન, હું તને બેન કહું છું. કે ભાઈ હું તને ભાઈ કહું છું, તો આજ બળેવ છે, મારે તને રાખડી બાંધવી પડે. એમ કે હા, તો લે ડાલી બાંધી દે રાખડી. એ તેદી આ રાખડીઓ બજારમાં મળે એ નહોતી બાપ. સુંદડીનો કટકો જે માથે હતો ને એમાંથી લીરો ફાડી અને રાખડી બાંધે ભાઈને. પેલી ગાંઠ વાળી, બીજી ગાંઠ વાળી, ત્રીજી ગાંઠે ત્રિકાળી જ્ઞાન ડાલીને ઉપડી ગયું બાપ. હે ઉત્પન્ન થઈ ગયું ત્રિકાળી જ્ઞાન. અને ડાલી એમ કે ભાઈ ભાઈ હું શું વિચારું છું, હું શું જાણું છું, મને આમાં કાંઈ સમજણ પડતી નથી. નહીં ડાલી? કે ના. કે ડાલી તે મને રાખડી બાંધી? કે હા ભાઈ, મેં તમને રાખડી બાંધી. ડાલી, લક્ષ્મીજીએ એક દી બળીને રાખડી બાંધી હતી ને, હે તો બળીએ કીધું તું માગી બેન, માગી લે તારે જોઈ. તેથી લક્ષ્મીજીએ એમ કીધું તું કે ભાઈ બળી, કરોડ દિવાળી તું જીવ બાપ, હું આજ તારી પાસે કાંઈક માગીશ ને તો જગતની નારીઓ કાલ ટેકો લે. કે બળીની બેને એની ભાઈ પાસે માગ્યું, હું માગું નહીં બાપ, હે મારે કાંઈ ન જોઈ. એમ અહીંયા ડાલી એમ કે મારે કાંઈ ન જોઈ. રામદેવજી મહારાજ કે માગી લે ડાલી. એક વાર કીધું, બીજી વાર કીધું ને જ્યાં ત્રીજી વાર રામદેવજી મહારાજ બોલ્યા અને ડાલીએ કીધું કે વીરા હું માગું એ આપીશ, હું માગું એ આપીશ ભાઈ. કે ડાલી, ડાલી કદાચ ખોળિયામાંથી પ્રાણ માગી લે તો આપી દઉં. અને ડાલી મોઢે હાથ આડો દેવા જાની એમ કે મારા વીરા ખમા તને કરોડ દિવાળી જીવ બાપ, મારે પ્રાણ નથી જોતો, પણ હવે હું તને રામા ઓળખી ગઈ છું. હે હવે હું તને ઓળખી ગઈ છું, અને જો તે મને આપવાનું કીધું હોય ને તો પેલું મને વચન એક આપ. હે પેલું મને એક વચન આપ. અને એ રામદેવજી મહારાજ એમ કે બેન મારું વચન છે, તું માગી લે બાપ. અને ત્યારે ડાલી માગે બાપ. આજ આપણને કદાચ કોઈ કે માગવાનું કીધું આપણે ન માગીએ કે હો મારા બાપ, હે આપણે મોહ જાળની માલિપા ફસાઈ ગયા, મોહ જાળમાં વયા જાય. અને ડાલીએ તો બાપ શું માગ્યું ધણી રામદેવ પાસે કે વીરા વીરા હું તને ઓળખી ગઈ છું, અને હવે તું જો મને આપવા ઈચ્છતો હો ને તો મને નવધા ભક્તિનો સાર આપ.
હે નવધા ભક્તિનો સાર આપ, આ મરમ મને સમજાય. અને તેથી ધણી રામદેવજી મહારાજ એમ કે છે, ડાલીબેન તું જે માગી રહીશો ને એ બોલવું હેલું છે હો બેન, આને નિભાવવું બહુ કઠિન છે. કે વીરા, પરિબ્રહ્મ પરમાત્માએ મને અને તને મનુષ્ય બનાવ્યા, મનુષ્ય બનાવ્યા અને કાયાની માલપા 10 દરવાજા બનાવ્યા. વીરા, આ કાયાની માલપા 10 દરવાજા, એમાં 9 ખુલ્લા ને 1 બંધ. કે હા બેન, તો વીરા એ નવે નવ દરવાજાની મને કળા આપ, નવધા ભક્તિનો સાર આપ અને આ નવે નવ મને કળા આપ, એની હાન મને સમજાય. અને વીરા તું નહીં સમજાય ને તો મારી આંખ ગમે ત્યારે ગમે એવું જોઈ લેશે. વાહ ડાલી વાહ. વીરા રામદેવ, મને ભાઈ કાનની કળા આપ, નહીતર મારા કાન ગમે ત્યારે ગમે એવું સાંભળી લેશે. ડાલી કહીએ કે વીરા, વીરા મને આ મુખની કળા આપ, નકર આ મારું મુખ છે ને ગમે એટલી મારી વાણી વિવેકમાં હશે પણ આને ક્યારે બોલતા વાર નહીં લાગે, કારણ બંદૂકમાંથી ગોળી નીકળે પાછી ન આવે, કમાન ઉપરથી તીર સટકી જાય પાછું ન આવે. એમ આ કાયા ઘટમાંથી સુવાસો નીકળી જાય ઈ પાસો ન આવે, ને આમાંથી બોલ નીકળી જાય ઈ કોઈ દે પાસો ન આવે. વીરા મને ઈ કળા આપ, મને નવે નવ દરવાજાની કળા આપ. અને જો વીરા આ કળા તું નહીં આપ ને તો મારી પહાણી વસ્તુ તું ગમે એટલી આપીશ પણ રહેશે નહીં, ઠેરાશે નહીં. હે ગમે એમ હું કરીશ, એને પાલન પોષણ ગમે એટલી ભક્તિ કરીશ, ગમે એટલું હું કરીશ, પણ વીરા એ એનો સમય આવે મને બદલી જાહે. મારી કાયાની માલપા જેમ ઇન્દ્રજીત બની જાય ને બાપ, હું નહીં જીતી શકું. તો મને પહેલી તો આ કળા આપ, નવધા ભક્તિનો સાર સમજાય. અને રામદેવજી મહારાજે એક પછી એક, એક પછી એક સમજાવવા મળ્યા. હવે એમાં શરૂઆત તો ત્યાંથી થાય કે મુખમાંથી કોઈ દે ખોટું ન બોલાય. આ મુખમાંથી આ પહેલું પગથિયું કે ખોટું ન બોલાય. હવે હું ને તમે આપણે કેદી ખોટું નથી બોલતા. આ બહુ સમજાય જેવી વાત છે, કડવું છે પણ હાસું છે મારા બાપ. હે પેલું પગથિયું આ શરૂઆત થાય કે જીભથી ખોટું ન બોલાય બેન ડાલી. અને જો ખોટું બોલાય જાય ને બાપ તો મહાન પાપ. નથી જેને સમજણ ને એ કાંઈ ગુનો કરશે ને તો કદાચ 100 રૂપિયા જેટલો દંડ થતો હશે તો એને થાશે, એમાં ખબર નથી ને એને કર્યું. પણ જેને ખબર છે અન જો એ ગુનો કરશે એટલે સીધી એને તો 200 ની સમજવાની. હા, એમાં શંકાને સ્થાન નહીં મારા બાપ. હે એ ભાઈ આવ્યો રે અવસર એને ઓળખો, એ નહીતર પછતાવો રે થાશે હોજી રે. એવા સમરણ કરી લ્યો સત્ય એક નામ ના, એ પ્રથમ પ્રેમ ને રેજ ગાડો જી રે. ભાઈ આવ્યો રે અવસર એને ઓળખો. આ મનુષ્ય દેહ દેવો દેવો કરતા દુર્લભ મને તમને મળ્યો. આમાં આપણે કાંઈ નહીં સમજી શકીએ, એક કીડીના પગે અડે એટલું કાંઈ નહીં કરી શકીએ. મારા બાપ કયા જન્મ કરશું? હે, આ લખસોરાશી ફરતા ફરતા સંતો એમ બતાવે કે માંડ કરીને મનુષ્યનો દેહ મળ્યો. અને હું તો પાછો કાયમ કહું છું બાપ કે કોઈનું પાપ કર્મનું લાગે કે ન લાગે એ તો પરમાત્માને ખબર, પણ આ 3.5 મણની કાયા મનન તમને પરમાત્માએ આપી છે. ભજન સ્મરણ કર્યા વગરની વૈજાહને એ આત્માનું પાપ લાગશે, પોતે પોતાનું પાપ લાગશે. 3.5 મણની કાયા મનન તમને આપી, ભજન કરીને ભજન કર્યા વગર જાય એની જેવું બીજું કોઈ પાપ નહીં. કોઈ જીવને આંગળી સીંધીને સતના માર્ગે સડાવી દો એની જેવું બીજું કોઈ પુણ્ય નહીં બાપ. હે, એટલે કે છે ડાલી ડાલી બેન, આ બોલવું હેલું આને પાળવું બહુ કઠિન છે. કે વીરા મારા જીવની હાટે એને હું જતન કરીશ, પણ મને આપ. અને આપ્યું એમાં ના નહીં બાપ. ધીમે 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 કરતા કરતા વર્ષો વયા ગયા બાપ. પણ રામદેવજી મહારાજને જેથી પડદે થવું હતું ને, ગત ગંગાને બધાને વાયક આપ્યું, કોઈ બાકી નહીં. હે, ગત ગંગાને બધાને વાયક આપ્યું, એક ડાલીને વાયક ન આપ્યું. અને એ ડાલીબેન રણુજાની માલપા, ઋણેશીની માલપા વાજા મળ્યા વાગવા. અને ઈ ડાલી પૂછે ગોવાળને, વીરા ગોવાળ, રણુજામાં વાજા કેસા બાજે જ્યો, ઘણી ઘણી ખમારે કુંવર અજમલના.
રણુ સામે બાજા કેસા બાજે જ્યો, ઘણી ઘણી ખમારે કુંવર યજમાલના. બાબા તેરો પાર ન પાયો જ્યો, ઘણી ઘણી ખમારે કુંવર યજમાલના. સોંભળ મોરી બોલી તને વાત કહ હેડી, સાંભળ મારી બેની તને વાત કહ હેડી. ઋણી સામે બાજા બાજે રે કેસા, બાબા તેરો પાર ન પાયો જ્યો, ઘણી ઘણી ખમા કુંવર યજમલના. ઋણેશાનો રાજા યાદ લેવે રે હમાચું. હલો હલો, ઋણેશાનો રાજા યાદ લેવે રે સમાચું, ઝીણા ઝીણા બાજા વાગે બેણીણા. હે મારા રામા ધણી તારો મહિમા ઘણો રે વારે આવજો, એ મારી નૈયાને પાર તારજો.
ખંભે રે સુંદડીને દોડે રે ડાલી, ઉભા રહ્યો વીરા રામદે મારા ધણી. બાબા તોરા પારન પાયો જ્યો, ઘણી ઘણી ખમ્મા કુંવર અજમલના, ઘણી ઘણી ખમ્મા કુંવર. સુંદડી ખંભે નાખીને બાપ દોટ કાઢી. ઋણેશની માલિપા રાજા અજમલ માતા મિનલદે નેતલદે કોઈના રોક્યા રોકાણા નહોતા બાપ. હે ગજ ગંગા મળી રામા સરોવરે આવીને હમાત્યું જ્યાં ગળાતી હતી ને ત્યાં ડાલી આવીને ઊભી રહી ગઈ. અને રામદેવ ધણીને શું કહેવા લાગી, વીરા વીરા તે બધાને વાયક આપ્યું, ગત ગંગાને મને વાયક ન આપ્યું. પણ બાપ જે સુરતા એ વસનને રમાડતા હોય ને એ નાભીથી એની પરા છૂટી જાય, પરામાંથી બોલે. અને શું બોલે બાપ? બેન ડાલી એવા નાભી રે કમળથી ડાલી બા બોલ્યા રે. અને રામાયામાં શું મારો અને પીરજી શું છે મારો વાક રે, નિજારે રોપ્યા રે મારી ભોમ મારે, એવા નિજારે રોપ્યા રે મારી ભોમ મારે. એવા નાભી રે કમળથી ડાલીબા બોલિયા જી રે. ઓલે રામાયણ શું અમારો વાક પીરજી, પીરજી આમાં શું છે અમારો વાક રે? નેજારે રોટા રે અમારી ભોમમાં ભોમમાં ભોમ. વીરા ધણી રામદેવજી મહારાજ આ નેજા અમારી ભોમની માલિપા ત્યાં રોપી દીધા, પણ મને ભૂલી કાં ગયો? હે ડાલીબા રામદેવજી મહારાજને હમાતની માથે ઊભા રહી અને બાપ ગત ગંગાને ઈ ઊભી રાખીએ કે આપણથી 5 જણાનો ઊભા રહે બાપ, આખી ગત ગંગાને. અને તેથી બાપ સંત શેલણસિંહ, દાદા ઉગમસિંહ આ બધા થંભી જવું પડ્યું. કારણ કે ડાલીની ભક્તિ એવી હતી બાપ, એની ઉર્જા મળે રમવા. પહેલાના સંતો જંગલની માલિપા પડ્યા હોય ને એની ઉર્જા આવે ત્યારને પબ્લિક જાતું, અને ઉર્જા આવ્યા વગર રહે નહીં. પણ વિશ્વાસ હોય તો, વિશ્વાસ હોય ને તો ભાવ જાગે, ને ભાવ જાગે એટલે ઉર્જા આવે, ને ઉર્જા આવે એટલે પ્રેમ જાગે, ને પ્રેમ જાગે એટલે વૈરાગ આવ્યા વગરનો રહે નહીં બાપ. અને ડાલી રામદેવજી મહારાજને કે આપણે આપણા ગુરુ ન કહીએ કે અત્યારે હાલમાં તે આ તો ડાલી એમ કે રામા સાંભળ બાપ, વીરા સાંભળ, એવા બાર બાર વરસ વસન મે સેવ્યા રે. એ એવા બાર બાર વરસ વસન મે સેવ્યા રે. ઓને રામા તમે ભૂલી ગયા મારા નાથ રે, નેજારે રોતા રે અમારી.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.